નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો crime reporters TV news. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપીના પ્રવાસે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, ઉચ્છલ ખાતે નવનિર્મિત ન્યાયાલય ભવનનું ઉદ્ઘાટન કર્યું. ઉચ્છલને મળી આધુનિક ન્યાયાલયની ભેટ. તાપી જિલ્લાના વિકાસલક્ષી સમાચારોમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે તાપીના પ્રવાસે પહોંચ્યા હતા. તેમણે ઉચ્છલ ખાતે નવનિર્મિત ન્યાયાલય ભવનનું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું. આ અવસરે ન્યાયતંત્ર અને વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ તેમજ સ્થાનિક જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવું ભવન સ્થાનિક ન્યાયિક પ્રક્રિયાને વધુ સુગમ અને ઝડપી બનાવવામાં મદદરૂપ થશે. નવા ન્યાયાલય ભવનના ઉદ્ઘાટન પ્રસંગે નાયબ મુખ્યમંત્રીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે માળખાગત સુવિધાઓના વિકાસ થકી જ નાગરિકોને ઝડપી અને અસરકારક ન્યાય પ્રદાન કરી શકાય છે. ઉચ્છલ ખાતે તૈયાર થયેલ આ આધુનિક ન્યાયાલય ભવન ન્યાય મેળવવા આવતા પક્ષકારો તેમજ વકીલો માટે સકારાત્મક અને અનુકૂળ વાતાવરણ પૂરું પાડશે. આ પ્રકારના વિકાસ કાર્યો થકી રાજ્ય સરકાર અંતરિયાળ વિસ્તારોમાં પણ સુવિધા પહોંચાડવામાં પ્રતિબદ્ધ છે. આ નવનિર્મિત ભવનમાં આધુનિક બેઠક વ્યવસ્થા, કાર્યાલય સુવિધાઓ અને અન્ય આવશ્યક સવલતો ઊભી કરવામાં આવી છે. સ્થાનિક લોકો અને વકીલ મંડળ દ્વારા આ ન્યાયાલય ભવન શરૂ કરવાના નિર્ણયને આવકારવામાં આવ્યો છે, કારણ કે તેનાથી ન્યાય મેળવવા માટે તેમને લાંબા અંતરની મુસાફરીમાંથી મુક્તિ મળશે. નાયબ મુખ્યમંત્રીના આ પ્રવાસથી તાપી જિલ્લાના વિકાસલક્ષી કાર્યોને વધુ વેગ મળવાની અપેક્ષા છે.
સાત કરોડથી વધારે ખર્ચમાં આ કોર્ટની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. આ કોર્ટની અંદર બધી જ વ્યવસ્થાઓ જોડે જોડે આજે જ્યારે અમે લોકાર્પણ કરી રહ્યા હતા ત્યારે મેં કહ્યું, હું પ્રાર્થના કરતો હતો ભગવાનને. દરેક લોકાર્પણમાં અમારી તો પરિસ્થિતિ એવી હોય છે કે કોઈક લોકાર્પણમાં જઈએ તો એમ કહેવું પડે, ભગવાનને એવી પ્રાર્થના કરવી પડે કે આનો ધંધો વધુમાં વધુ ચાલે, અહીંયા વધુમાં વધુ લોકો લાભ લે. પરંતુ આ કોર્ટના લોકાર્પણ પ્રસંગે મેં મારા મનની અંદર ભગવાનને પ્રાર્થના કરી, મારા બે વિભાગ માટે આમાં તો, કે ભગવાન એવા આશીર્વાદ આપજો કે કાનૂની વ્યવસ્થા વિસ્તારની અંદર એવી મજબૂત બની રહે કે ઓછામાં ઓછા લોકોએ કોર્ટ સુધી આવવું પડે. અને બીજી પ્રાર્થના કરી કે જો આ કોર્ટ સુધી કોઈ બી પહોંચે તો એને વધુમાં વધુ ઝડપથી ન્યાય મળે, એને ધક્કા ના ખાવા પડે, એના ચપ્પલ ના ઘસાઈ જાય, એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થાય. અને એ વ્યવસ્થામાં માત્ર ન્યાયતંત્ર એટલું જ નથી, ન્યાયતંત્ર હંમેશા વધુમાં વધુ ઝડપથી કોઈ બી કેસનો નિકાલ લાવવા માટે કામ કરતી જ હોય, પરંતુ એની સાથે સાથે જવાબદારી પાછી આપણી બી આવે છે. પોલીસ હોય, સરકારી તંત્ર હોય, કેસ મજબૂત બનાવવામાં આવે, વધુમાં વધુ ગુનેગારોના સામે સાક્ષીઓ મજબૂત હોય, ગુનેગારોની સામે જે પ્રૂફ છે એ બી મજબૂત હોય, જેથી કોર્ટો વધુમાં વધુ ઝડપથી ચાલી શકે. અને બીજી જવાબદારી છે સરકારી વકીલોની, અને એ જવાબદારી છે કે આપણે કેસોની અંદર વધુમાં વધુ ઝડપથી નિર્ણય આવે તે માટે કયા પ્રકારે જે પીડિત પરિવારો છે એને મદદ કરી શકીએ, એ સંપૂર્ણ જવાબદારી એ સરકારી વકીલોની છે. અને સરકારી વકીલ એ માત્ર કેસને કેસની તરીકે ના લે. વહેલી સવારે જ્યારે ઘરેથી નીકળીએ છીએ ત્યારે ઘરમાં આપણે જોવું જોઈએ, આપણા ઘરમાં બી માતા, પિતા, બાળકો છે.